જો ભાઈનો પ્રેમ કેવો હોય ને, એ પ્રસંગ રામચરિત માનસનો આપણને ઉપદેશ આપે છે. તને અયોધ્યા યાદ આવ્યું કે માની યાદ આવી? લક્ષ્મણજી બોલ્યા છે કે મારી સાથે મારા મોટા ભાઈ હોય ને ત્યાં સુધી મને મારી માં કોઈ દી યાદ નથી આવતી. મોટા ભાઈની ફરજ છે પોતાના નાના ભાઈઓની કાળજી લેવાની. લક્ષ્મણજીએ કહ્યું કે ભાઈ, મને રડવું તો એટલા માટે આવે છે કે કાલ તમારા લગ્ન થશે, મારા ભાભી આવશે, તો જે હું તમારા પગની સેવા કરું છું એ મારા હાથમાંથી ઝૂંટવાઈ જશે, એટલે મને રડવું આવે છે. ત્યારે રામજીએ એક નિર્ણય કરીને કીધું કે લક્ષ્મણ સાંભળો, મારા લગ્ન થાય ને તમારા ભાભી મારા ઘરમાં, આપણા ઘરમાં આવે તો મારા ડાબા પગની સેવા તમારા ભાભી કરશે અને મારા જમણા પગની સેવા મારો લક્ષ્મણ કરશે. અને આ વાત તમારા ભાભીને નહીં ગમે, હું તમારા ભાભીને છોડી દઈશ, પણ લક્ષ્મણ તમને જિંદગીભર નહીં છોડું ક્યારે. કે એક નાનો ભાઈ પોતાના ભાઈના પગ દબાવવા માટે થઈ અને આટલો આતુર છે, હાથમાંથી સેવા વહી જાય તો વ્યાકુળ છે, અને મોટો ભાઈ એને છોડવા ક્યારે તૈયાર નથી. જ્યારે આવો સંબંધ બે ભાઈઓમાં બંધાશે ને, આ સમાજના દરેક ભાઈઓની વચ્ચે આવી ભાવના ઊભી થશે ને, ત્યારે આ સંસારમાં સાચામાં સાચો રામ રાજ્યની સ્થાપના થશે. આ